મિત્રો, આજે તારીખ છે 6/9/2025. બનાસ નદીમાં થોડો પાણીનો પ્રવાહ વધ્યો છે અને મળતી માહિતી મુજબ આગળ ધનારી અને જવાઈબંધ બંને ડેમ ઓવરફ્લો થયા છે અને તેમના ડેમના દરવાજા પણ ખુલ્યા છે. તો બનાસ નદીમાં ગમે ત્યારે પાણી વધારે આવી શકે છે. તો જે પણ ભાઈઓ ગામમાં નદી કિનારે રહેતા હોય અથવા તો નદીમાંથી અવર જવર કરતા હોય, મિત્રો, હમણાં નદીમાં પ્રવેશ કરવો નહીં.
ઓટાના ભમરિયામાં જ કરવું.
હા, રડો, હું વિડીયો મેલું તમારે. અરે નીરુબા, બોલો.
કેમ થઈ ગયો? કેમ
કેમ આમાં પહેલા પોરનો વિડીયો ચડાયા ભાઈ આપણો.
હા, આજ કેમ થઈ ગયો?
આ તો હવાનો આપણે સાપરી જઈને પાછો આવ્યો, હવે જાવું પણ આ નથી આવી હવે.
પેલા ફોન ઉપાડતા નહીં, પછી આ વળી કહેવાતે જઈએ ડાયરેક્ટ આવી વાત. હા.